નેતાજીની ગાડીને જોઈને પોલીસને થયો શક, જ્યારે તલાશી લેવામાં આવી તો સૌના હોશ ઉડી ગયા. મિત્રો, હાલ ચૂંટણીનો માહોલ છે, તેથી ગાડીમાં શું પાર્સલ થતું હોય છે એ કોઈ જાણી શકતું નથી અને ઉપરથી આજકાલ તસ્કરો ખૂબ જ હોશિયાર થઈ ગયા છે, કારણ કે તેઓ જાણે છે કે પોલીસકર્મી વીઆઈપી લોકોની ગાડીઓ રોકવાની હિંમત નહીં કરે, તેથી કોઈપણ વસ્તુની તસ્કરી આસાનીથી થઈ શકે છે. જી હા મિત્રો, તમે ઘણીવાર જોયું હશે કે જ્યારે પણ કોઈ નેતા રસ્તા પરથી પસાર થાય છે ત્યારે પોલીસ કર્મીઓ સામાન્ય જનતાને ટ્રાફિકમાં ફસાવીને નેતાઓ માટે ગ્રીન કોરિડોર બનાવે છે, જેથી તેઓ સરળતાથી તેમના કાફલા સાથે પસાર થઈ શકે. અને આ તકનો ફાયદો ઉઠાવીને અમુક તસ્કરો દાણચોરી જેવી ઘટનાને અંજામ આપે છે. મિત્રો, તમે પણ જોવા અને જાણવા માગો છો ને કે નેતાજીની ગાડીમાંથી એવું તે શું નીકળ્યું હતું કે બધાના હોશ ઉડી ગયા હતા? તો જાણવા માટે વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક કરીને નવા આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આ ઘટના છત્તીસગઢથી સામે આવી છે. આઈજી સાહેબનો ઓર્ડર મળતા તેઓએ બાલોદ પોલીસ સ્ટેશનને જાણ કરી હતી કે દરેક વાહનનું ચેકિંગ ફરજિયાત થવું જોઈએ, કારણ કે તેમને માહિતી મળી હતી કે કોઈ ખતરનાક વસ્તુની તસ્કરી થવાની છે, એટલે બધા એલર્ટ રહેજો. આઈજી સાહેબનો ઓર્ડર મળતા જ પોલીસ કર્મીઓએ એક પછી એક દરેક ગાડીનું ચેકિંગ કરવાનું શરૂ કર્યું. થોડીવાર પછી તેઓને સામેથી એક સફેદ રંગની કાર નજર આવી. આ જોઈને બધા અધિકારીઓ સાવધાન થઈ ગયા હતા. આઈજી સાહેબનો આદેશ હતો કે દરેક વાહનનું ચેકિંગ થવું જોઈએ, એટલે પોલીસ કર્મીઓએ તે સફેદ રંગની કાર રોકાવી. તેઓએ નંબર પ્લેટ જોઈ તો તેના ઉપર જય હિન્દ લખેલું હતું. એક નેતાની ગાડી રોકવા પર તરત જ આઈજી સાહેબને જાણ કરવામાં આવી. આઈજી સાહેબે પણ ચેકિંગ કરવાની પરવાનગી આપી, પરંતુ ગાડી રોકાતા જ તેમાંથી બે લોકો પૂરા ઉત્સાહ સાથે નીચે ઉતર્યા અને અંધારાનો ફાયદો ઉઠાવીને જંગલ તરફ નાસી ગયા. અધિકારીઓએ તેમનો પીછો કર્યો, પરંતુ તેઓ ભાગવામાં સફળ રહ્યા. પરંતુ મિત્રો, જ્યારે નેતાજીની ગાડીની તલાશી લેવામાં આવી તો સૌના હોશ ઉડી ગયા હતા, કારણ કે ગાડીમાંથી રૂપિયાના બંડલો મળી આવ્યા હતા, જેમની કિંમત લગભગ ચાર કરોડ રૂપિયા હતી. હવે પોલીસ કર્મીઓને સમજાઈ ગયું હતું કે પેલા બે લોકો ગાડીમાંથી નીચે ઉતરીને કેમ ભાગી ગયા હતા. હાલ પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે કે નેતાજીની ગાડીમાં રોકડ રકમ ક્યાંથી આવી અને પેલા બે લોકો કોણ હતા. મિત્રો, તમને શું લાગે, આપણા દેશમાં વીઆઈપી લોકો માટે જે સ્પેશિયલ સર્વિસ છે તે બંધ થવી જોઈએ કે નહીં? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો. ધન્યવાદ.